કાલે જે ઘટના બની એમાં જે આ વગર જાણ કરે અદાણી કંપનીવાળા અને પોલીસવાળા અમારે વગર પૂછે ખેતરમાં ઢળી ગયા. અમે ખેતરમાં બેઠા હતા, અમે એને લોકોને પૂછા કર્યો, ભાઈ અમને કાંઈ વળતર મળી નથી અને અમે એના પહેલાં કામ નહીં કરવા દઈએ, તો એ લોકો અમારા સાથે જબરજસ્તી અને દાદાગીરી કરી. અને અમે લોકોને ઘણા સમજાયા કે ભાઈ અમારી જે ભારતીય કિસાન સંઘ સાથે 2 દિવસ પહેલાં ચર્ચા થઈ હતી, એ લોકો મધ્યસ્થી કરવાનું કીધું હતું, મધ્યસ્થી એ લોકો કરી નહીં અને જબરજસ્તી એ લોકોએ કામ ચાલુ કર્યું. અને એ લોકોને કહેવું એ છે કે તમે ભારતીય કિસાન સંઘ અમારા સામે શું કરી જશે, અમે જોઈ લઈશું ભારતીય કિસાન સંઘને. હવે એ લોકોને અમારે એ જ કહેવાનું છે, અમે ભારતીય કિસાન સંઘ શું કરી શકે એ અમારી તાકાત બતાવવાની છે. અને હવે અમારે કદાચ એમ તાલુકામાં, જિલ્લામાં જે બી કાર્યક્રમ આપવાનું થાય અમે આપશું, અને કદાચ એમ ગાંધીનગર જવાનું થાય તો ગાંધી ચિંધ્ય માર્ગે અમે ગાંધીનગર પર જઈશું, અને જે બી કાર્યક્રમ આપવાનું થશે, રસ્તા રોકો આંદોલન કરવાનું થશે, એ બી અમે કરશું. આમાં કંપની અને પોલીસવાળા તો બે એક જ છે. આ તો જેને કહેવાય પોલીસને તો જ્યાં પૈસા જે પહોંચાડે એ એનો ધણી, બાકી તો ખેડૂતોને ક્યાં કોઈ સાંભળે છે? ખેડૂતો ક્યાં કાયદા કાનૂન જાણે છે? કાયદા કાનૂન અદાણી કંપની અને પોલીસ જ જાણે, આપણે તો ક્યાં જાણીએ છીએ? હવે હું જ્યાં મારે ખેતરે ઊભો હતો તો એ લોકો ઉપજાવી કાઢે, આ લોકો આત્મહત્યા કરે. આત્મહત્યા શા માટે કરું છું? ભણન ગણન નથી કરું, પણ કાયદા જરૂર જાણું છું. પણ આ લોકો મને ટાર્ગેટ બનાવે છે આ હિસાબે કે આને કેવી રીતે પકડી જેલમાં નાખો અને બાકીના અનપઢ ખેડૂતોને ડરાવવાના, આ લોકોની કોશિશ છે. અમારી જે માર્કેટ વેલ્યુ પ્રમાણે અમને પૈસા આપે તો અમને કોઈ માગણી અમને સ્વીકારે છે.
ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈન નીકળે છે 765 કેવીની અદાણીની. અદાણી એટલે મને એમ લાગે છે કે ગુજરાતની તો ખાસ વાત કરું તો જાણે એમના બાપાનું રાજ હોય એ રીતનું આખું જે વર્તન કરે છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહેવા માંગુ છું, ખેડૂતોની માંગણી છે એ સ્પષ્ટ માંગણી છે, એને માર્કેટ વેલ્યુ પ્રમાણે એમના જમીનના એમને ભાવ મળવા જોઈએ. તો એ સંતોષ, એટલે એને તોય નુકસાન જ થવાનું છે. નુકસાન એટલા માટે થવાનું છે કે જેમાં તે લાઈન નીકળે છે 765 કેવીની, એ જમીનની કિંમત માત્ર 25% થઈ જવાની. આ તો જંત્રી બતાવવામાં આવે, કલેક્ટર અહીંયાથી ખોટા સાચા સુકા હુકમ કરે. એટલે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને કહું છું કે તમે આવા ખોટા હુકમ કરી અને અરાજક ફેલાવવાનું કામ નહીં કરો. ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું, કાલે જે ગુનો જે બનાવ બન્યો છે ભાંડિયાની અંદર, ખેડૂતો સાથે આતંકવાદી જોડે દમન ન થાય એવું દમન થાય, એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં ચલાવી ન લેવાય. ચૂંટાયેલા પ્રતિનિધિને આપના માધ્યમથી કહું છું, તમારી પણ એટલી જ જવાબદારી છે. એટલે આવા ખોટા હુકમો કલેક્ટર કરી અને શું સાબિત કરવા માંગો છો? એટલે આપના માધ્યમથી કહું છું એમને કે આવનારા દિવસોમાં આમાં ક્યાંય જબરજસ્તી ન થાય, સંવાદ થવો જોઈએ. અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી. પરિસ્થિતિ એવી છે, અમારી બેન દીકરી ખેતરમાં કામ ન કરી શકે, આ ગુંડાઓ ડરાવે, આ કોઈ પણ પરિસ્થિતિમાં ચલાવી શકાય એમ નથી. એટલે સંવાદ થવો જોઈએ, ક્યાંય પણ સમજી લો દાદાગીરી ન થવી જોઈએ. એમને માર્કેટ વેલ્યુ પ્રમાણે એ કઈ હોનું નથી માંગતા, એ કરોડો રૂપિયા નથી માંગતા. એ એમ કે છે કે અમારી માર્કેટ ખેડૂત જે વેલ્યુ છે જમીનની, એ વેલ્યુ પ્રમાણે અમે કહીએ છીએ ખેડૂતોને તમે વળતર ચૂકવો, એટલે વળતર એને મળવું જોઈએ, એમનો અધિકાર પણ છે. તમે જ્યારે જમીનો સંસ્થાઓને શિક્ષણ માટે આપો, સમાજ માટે આપો, આરોગ્ય માટે આપો, ત્યારે તમે 1 એકરના 2 કરોડ રૂપિયા ભાવ નક્કી કરો છો. એટલે તમે આપવું હોય તો કાંઈક, લેવું હોય તો કાંઈક. એટલે આ દેશમાં ખેડૂતો છે એટલે આ દેશ આખો ટક્યો પડ્યો છે. ઇકોનોમી ખેડૂતોના આધારે 60% ટકી પડી છે. એટલે આવનારા દિવસોમાં આવી દાદાગીરી ન થાય. જો દાદાગીરી થશે, ખેડૂતો અમે ઈચ્છીએ છીએ ખેતરમાં કામ કરે, રોડ ઉપર ના આવે. જો જરૂર પડશે તો ખેડૂતોને, સંપૂર્ણ કચ્છ જિલ્લાના ખેડૂતોને જો દાદાગીરી કરવામાં આવશે તો રોડ ઉપર લઈ આવીને અરાજક ફેલાવવાનું કામ અમે કરવા નથી માંગતા, પણ ન છૂટકે અમારે કાયદો હાથમાં લેવો પડશે. અને એ દરમિયાન જે કંઈ પરિસ્થિતિ નિર્માણ થશે એ સરકાર, ચૂંટાયેલા પ્રતિનિધિ અને તંત્રની રહેશે.